આપણે જો મેળામાં જવા તૈયાર થઈ ગયા ને, પણ વરસાદ પાછો ચાલુ થઈ ગયો. જો
નો ખાય.
આઈ લવ ટુ માવા.
આપણે જો ડુંગળી પોગી ગયા ને અહીંયા જો પાણી આમાં હે, અહીંયા તો ફોડેલું જ છે એટલે આમાં તો વયું જાય છે. આમ ઓલી બાજુ આમાં જો કપાસ ખાવ એટલે. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. આજે છે જન્માષ્ટમી, તો બધાને Happy janmashtami. અને આપણે આજ મેળે જવાનું હતું, પણ જો વરસાદ બંધ થતો નથી, ધીમો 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 ચાલુ ને ચાલુ રહે છે, એટલે આપણે લગભગ તો વારો નહીં આવે જવાનો મેળે. આ વરસાદનું મેળામાં મજા આવે નહીં, બધે ગારો હોય ને વરસાદ ચાલુ એટલે કાંઈ મજા ન આવે, પલળી જાય એટલે. ધીમો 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 વરસાદ બે ધીમો પડ્યો છે એટલે હે ને કંઈક મેળાનું નક્કી થાય. આપણે મયુર હે ને કાલનો કાકાને ઘરે રોકાણો છે, એટલે આ ભાઈ જો લેવા જાય છે એને. આપણે મેળે જવાનું નક્કી થઈ ગયું છે અને ભાઈ ગયો છે મયુરને લેવા, તો લઈને આવે ત્યાં સુધી આપણે તૈયાર થઈ જઈએ અને પછી આપણે મેળે જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધે બન્યા રહે છે. આપણે જો મેળામાં જવા તૈયાર થઈ ગયા ને, પણ વરસાદ પાછો ચાલુ થઈ ગયો. જો નંદુય તૈયાર થઈ ગઈ છે, પણ હે ને વરસાદ આવી ગયેલો છે ને એટલે લગભગ તો આ બંધ રહેવાનું છે. વરસાદ પાછો બંધ થઈ જાય તો જવાનું થાય, બંધ નહીં થાય ને તો આ બંધ જ રહેવાનું છે. જો પાછો ધીમો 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 પાછો ચાલુ થઈ ગયો, પલળતા પલળતા કઈ મજા આવે નહીં વરસાદનું. વરસાદ ફૂલ ને ફૂલ ચાલુ થઈ ગયો. તમે જો તો કેટલો વરસાદ છે. જો મેળે જવાનું તો બંધ રહ્યું, પણ આ જો કપાસ ને બધું બગાડી નાખશે વરસાદ. અહીં નંદુ બધા તૈયાર થઈને બેઠા છે ને અહીંયા જો બધા બેઠા છે અંદર.
જો એટલો બધો વરસાદ આવી ગયેલો છે. અમારા ભાઈ જો બ્લોગ ઉતારે છે, અમારા બેન એ ઊભા છે, પ્રાર્થના કરે છે કે જાવું વરસાદ ઓલા મેળામાં, પણ હવે કાંઈ મેળ રહે નહીં, વરસાદ ફૂલ આવી ગયો.
આજ તો નંદુએ બ્લોગ બનાવી નાખ્યો અને આ અમારા ભાઈ તો જો છત્રી લઈને બનાવ્યા છે વિડીયો બનાવવા.
હું કઈ ગૃહ માતા જ ન બીવું કે
જરાય નહીં, એ મારા ગૃહ માતા છે, એમાં શું એનાથી બીવું,
નંદોડી
એ મારું ધ્યાન રાખે છે.
કે માવા નો ખાય.
આઈ લવ ટુ માવા.
વરસાદ ચાલુ છે અને આપણે હે ને ડુંગળીમાં પસંદ પાણી ભરાયેલું છે ને તો એ કાઢવા જવાનું છે. ફોડી નાખી ને પસાટની પાળી એટલે પાણી નીકળી જાય. જો બધે પાણી ભર્યું છે, છત્રી લઈને જાય છે. વરસાદ તો કઈ બંધ થયો નહીં ને આપણે કઈ મેળે જવાનું નહીં, તૈયાર થઈને પડ્યા રહ્યા એમને. તૈયાર થયા તોય સારું હતું, તૈયાર થઈ ગયા ને પછી મેળે જવાનું બંધ રહ્યું, વરસાદ આવી ગયો ને એમાં. અને પછી વરસાદ બંધ થયો નથી. હવે તો હું ચાર વાગી ગયા, અત્યારે તો કઈ જાય નહીં મેળો, તો અત્યારે હોય નહીં. અને વરસાદ આમ થાય મેળો કઈ હોય તો નહીં બહુ સારો.
હવે જો હું તો જો જાઉં છું, હાલી જાઉં છું આની ઉપર. અને પવન એટલો છે અને વરસાદ એટલો છે. આમ કેમેરામાં નહીં દેખાતો હોય વરસાદ, પણ વરસાદ બહુ આવે છે. આપણે જો ડુંગળી પોગી ગયા ને અહીંયા તો પાણી આમાં હે, અહીંયા તો ફોડેલું જ છે એટલે આમાં તો વયું જાય છે. આમ ઓલી બાજુ ભરાણેલું છે ને એ ફોડવાનું છે. આ જો સો તોડી નાખ્યું ને આમ જો પાણી જાય છે, નીકળવા મળ્યું પાણી. ને વરસાદ ચાલુ છે એટલે આમાં ભરે છે એટલે પછી ડુંગળી બગડી જાય એટલે પાણી કાઢવું પડે. વરસાદ વધી ગયો છે અને પવન વધી ગયો છે, હવે જલ્દી જાવું છે ઘરે. આમાં જો કપાસ હાવ એટલે હાવ નમાડી દીધું. વરસાદ ને પવન બે ભેગું છે ને એટલે આ કપાસમાં બહુ બધે ફાલ આવેલો હોય, એમાં છાપા અને ફૂલ ને એવું બધું આવેલું હોય, એ બધું ખેરી નાખે આ વરસાદ ને પવન ને બધું. આપણે આ કપાસમાં હે ને ક્યાંક ક્યાંક લસણ હે ને, લસણ લીલું લસણ લઈ જવાનું હે ઘરે શાકમાં નાખવા. અહીંયા છે આ લઈ જવાનું છે આવડું. આ આપણે લસણ તો લઈ લીધું છે, હવે ધાણા ભાજી લેવાની છે. કોથમરી જો આમાં ક્યાંક ક્યાંક છે, પણ આ વરસાદનું પાણી ભરાઈ ગયું એટલે જો આવી થઈ ગઈ. હવે આપણે આ લેવાની છે. હવે આપણે આ બધું ધોઈ નાખીએ. ધોઈ ગયું છે અને હાલો જાય ઘરે.
જો અત્યારે વાગી ગયા છે સાંજના છ અને વરસાદ રહી ગયો છે. મેળામાં જવાનું રહ્યું છે બંધ અને બેન રસોઈ બનાવે છે.
આપણે જો પેલા વ્લોગમાં ઓલા દરજીડાના બચ્ચા બતાવ્યા હતા ને, એ જો હે ને દરજીડાના બચ્ચા મોટા મોટા થઈ ગયા. જો જો ઉડે એવા થઈ ગયા. એક નંદુ પર નંદુ દે જો કેમ છે, કેટલા મસ્ત છે, ઉડી જઈશ. મોટો જો અહીંયા બેસી ગયું નંદુ, નંદુના વાળ ઉપર. જો નંદુના, જો જો નંદુના વાળમાં બેસી ગયા બધા બચ્ચા, કેટલા મસ્ત લાગે છે. આપણે છે ને હવે આ બચ્ચાને છે ને માળા મૂકી આવી, બહુ બોલે છે અને ઉડવા મળે છે, અને મમ્મી પાસે મૂકી આવી. વાગી ગયા છે આઠ અને આપણે એ વ્લોગનો એન્ડ કરશું. તો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.